નમસ્કાર મિત્રો, બ્લોગની અંદર નવી પોસ્ટ કેવી રીતના ઉમેરવી અને નવું પેજ કેવી રીતના બનાવવું તેનો જોઈએ એક વિડીયો. સૌપ્રથમ તમારો બ્લોગ ખોલો. બ્લોગની અંદર જમણા ખૂણામાં ક્રિએટ બ્લોગ અને સાઇન ઇન લખેલું છે. આ સાઇન ઇનથી લોગિન થવાનું અથવા તો blogger.com નામની વેબસાઇટ ખોલો. અને જ્યાં ઈમેલ લખેલું છે તે તમારું જીમેલ અને પાસવર્ડ નાખી સાઇન ઇન પર ક્લિક કરો. સાઇન ઇન કરતા જ તમારું બ્લોગનું ડેશબોર્ડ ખુલી જશે. મારે એકેય પોસ્ટ નથી એટલે સ્ટાર્ટ bloging લખેલું છે, એના પર ક્લિક કરો. પોસ્ટ ટાઇટલ છે ત્યાં પોસ્ટનું ટાઇટલ લખો. હું પોસ્ટનું ટાઇટલ welcome લખું છું. અહીંયા કણે તમારે જે પોસ્ટ લખવી છે એના વિશે લખો. હું લખું છું welcome to earn money. ત્યારબાદ પબ્લિશ પર ક્લિક કરો. પબ્લિશ પર ક્લિક કરતા જ તમારી પોસ્ટ છે એ પ્રકાશિત થઈ જશે, welcome. ત્યારબાદ હવે નવું પેજ કેવી રીતના ઉમેરવું. જો મિત્રો, આ પોસ્ટ છે એ પબ્લિશ થઈ ગઈ છે. હવે નવું પેજ કેવી રીતના ઉમેરવું તેના માટે પેજ પર ક્લિક કરો. અહીંયા new page પર ક્લિક કરો. પેજનું ટાઇટલ લખો, અર્ન મની લખું છું. ત્યાર પછી અહીંયા કોઈ વસ્તુ લખવું હોય તો લખો, નહીંતર પબ્લિશ પર ક્લિક આપો. પેજ બની ગયું છે મિત્રો. એવી જ રીતના બીજું પેજ લઈ લો. ન્યૂ પર ક્લિક કરી પોસ્ટનું પેજનું ટાઇટલ લખો. મેં મારી વેબસાઇટ લખ્યું છે. પબ્લિશ પર ક્લિક કરો. આવી રીતે તમારે જેટલા પેજ ઉમેરવા હોય તેટલા પેજ ઉમેરી શકાશે. હું અત્યારે 3 પેજ ઉમેરું છું અને એના વિશે આપણે આગળ જોઈએ.
વ્યૂ બ્લોગ પર ક્લિક કરી અને બ્લોગ જોઈશું. અત્યારે એક પણ પેજ છે એ બતાવતું નથી. આપણે પેજ ઉમેરીએ અને એ પેજ જો બ્લોગ ઉપર ન બતાવે તો આપણે પહેલાં લેઆઉટમાં જવું પડશે. લેઆઉટની અંદર આખી આખી વેબસાઇટ ડિઝાઇન ખુલી જશે. એની અંદર એડ એ ગેજેટ, એના ઉપર ક્લિક કરો અને ત્યાંથી આપણે એક પેજ ઉમેરવાનું હશે. જો મિત્રો, અહીં અલગ અલગ વિજેટ બતાવે છે. એની અંદરથી આપણે પેજ નામનું ગેજેટ છે એ ઉમેરવાનું છે. જો આ રહી પેજ, આ પેજને આપણે એના પર ક્લિક કરશું અને બ્લોગમાં ઉમેરીશું. ટાઇટલમાં પેજ રાખવાનું. જે પેજ આપણે સિલેક્ટ કરશું એ પેજ જ બ્લોગની અંદર દેખાશે. અહીંયા આપણે હોમમાંથી ક્લિક રાખી અને સેવ કરીએ છીએ. સેવ કરું છું. ત્યારબાદ સેવ એરેન્જમેન્ટ આપવાનું અને ત્યારબાદ વ્યૂ બ્લોગ કરી અને તમે બ્લોગ જોશો. જો મિત્રો, અહીંયા ખાલી માત્ર હોમ જ એક પેજ આવ્યું છે. આપણે બીજા ત્રણ પેજ ઉમેર્યા હતા જે આવ્યા નથી. એના માટે અહીંયા એડિટ પર ક્લિક કરો. હવે આ જે ત્રણ પેજ છે એ ત્રણે ત્રણ પેજ પર ટીક માર્ક કરી નાખો, જેના કારણે તે ત્રણે ત્રણ પેજ છે એ બતાવશે. હવે સેવ કરી લો. ત્યારબાદ સેવ એરેન્જમેન્ટ પર ક્લિક કરો. હવે વ્યૂ બ્લોગ કરીને બ્લોગ જુઓ, ત્રણે ત્રણ પેજ છે એ હોમની બાજુમાં આવી ગયા છે. જુઓ, ત્રણે ત્રણ પેજ છે એ બ્લોગની અંદર એડ થઈ ગયા છે. આવી રીતના આપણે જેટલા પેજ ઉમેરવા હોય એટલા પેજ ઉમેરી શકાય છે. ત્યારબાદ અહીંયા સાઇન આઉટ પર ક્લિક કરી અને લોગ આઉટ થઈ જાઓ. લોગ આઉટ થતાં જ પાછું બ્લોગનું જે પ્રથમ પેજ હતું એનું એ પેજ આવી જશે. આવી ગયું અર્ન મની. અહીંયાથી પણ મિત્રો લોગિન થઈ શકાય છે અને blogger.com ખોલીને પણ લોગિન થઈ જશે. નવા પેજ બનાવવાનો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જો તમને વિડીયો ગમ્યો હોય તો અમારી યુટ્યુબની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thanks.